લો સાડી પ્રિન્ટિંગનું કામ કરતા ભારતીય નોટો પ્રિન્ટિંગ કરવા લાગ્યો, જેમાં ઉધના પોલીસે રૂપીયા સોના દરની બસો ઓગણસાઠ ડુપ્લિકેટ not સાથે એક ઈસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે તો સુરતના કેટલાક લોકો ઓછી મહેનતે વધુ નફો રળી લેવાની લાઈમાં શું ને શું કરી બેસે છે. તેમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉનપાટિયા ગુલઝારનગરમાં ભાડેતી મકાન આરોપી શિવનંદ પાલ, ઉંમર એકતાલીસ, પોતે અહીંયા ભારતીય ચલણની નોટો છાપી રહ્યો છે. તે માહિતી પોલીસના હેડ કોન્સ્ટેબલ આનંદ રતનભાઈ તથા મોહનભાઈ રતનસિંહ અને ચિરાગભાઈને મળતા તેમને સ્થળ પર જતા આરોપી શિવનંદ રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો હતો. તપાસ કરતા તેની રૂમમાંથી ભારતીય ચલણની રૂપિયા સોના દરની બસો ઓગણસાઠ નોટ, જેની કિંમત પચીસ હજાર નવસો તેમજ પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી હતી અને આ નોટ કોને કોને વેચાણમાં આપતો હતો, તેની સાથે કોણ કોણ સંડોવાયેલ છે, તેની તપાસ પોલીસ કરી રહી છે.
ઓકે. અ, આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન અ, ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવેલી છે, જેમાં અ, ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઇસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એમની તપાસ કરતા એક આરોપી પિન્ટુ અ, શિવનંદન પાલ, જે એકતાલીસ વર્ષનો છે અને ઊન પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ અ, ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જે અહીંયા સા- સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું. અ, તપાસ કરતાં એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો અ, મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક અ, આરોપી છે સલમાન અહેમદ, જે હાલમાં અ, ઉત્તર પ્રદેશ છે, એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવવી એ શીખેલો હતો. અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું કામ કરતો હતો. તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદરસોથી બે હજાર રૂપિયાની નોટો એ વટાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો. અને અ, હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે, ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને અને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ.